Hallelujah. Praise the Lord. Good morning. સવારની સલામ. આજે ફરીને એકવાર આપણે જીવતા ઈશ્વરની સન્મુખ નમી શક્યા છે. હાલેલુયા. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સન્મુખ આપણે નમી શક્યા છે. અને એક સુંદર શરૂઆત આજના દિવસમાં આપણે માટે થઈ છે. હાલેલુયા. આજના દિવસમાં આપણને એક સુંદર સવાર જ્યારે મળી છે ત્યારે, જેમ હું હંમેશા કહું છું વાલા મિત્રો, કે તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. અને તેમજ આજે પણ સવારમાં તેમના આજના સવારના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. ત્યાં લખવામાં આવ્યું છે ધનવાન કરે છે, પણ આપણે આત્મિક રીતે ધનવાન બનવાનું છે. જગતનું ધન તો નાશ પામવાનું છે નહીં, અને પ્રભુનો પ્રેમ, આનંદ, શાંતિ, તેમનો સ્પર્શ, પાપોની માફી, નવું જીવન, આ બધા આપણે માટે એવા આશીર્વાદો છે જે કદી નાણાંથી ખરીદી શકાતા નથી, જે ઈશ્વરની ઈચ્છા વગર મળતા નથી અને કોઈ તેને છીનવી શકતું નથી, કોઈ એને રોકી શકતું નથી. જો દેવ આપવા ચાહે છે તો એને કોઈ રોકી શકતું નથી. કદાચ તમારું પ્રમોશન રોકી શકે. Hallelujah, praise the lord. તમારા બિઝનેસને આગળ વધતા રોકી શકે, તમારી પ્રગતિને રોકી શકે, પણ ઈશ્વરના આશીર્વાદોને રોકવાની કોઈની હિંમત નથી અને કોઈ રોકી શકતું નથી. Praise the lord. અને માટે હંમેશા પ્રભુની સાથે રહીએ, ચાલીએ, ઓળખીએ પ્રભુના કામને, પ્રભુના કામ કરવાની રીતને, પ્રભુ જે રીતના આપણી સાથે આપણને જોવા, પ્રભુ જે રીતે તેમની સાથે આપણને જોવા માગે છે એ રીતના આપણે બનવાને માટે પ્રયત્ન કરીએ. આપણે નમ્રતાથી ચાલવાનું છે, ન્યાયથી વર્તવાનું છે. હાલેલુયા. ભલે ને આપણે કાલે બહુ મોટા માણસ બની જઈએ, સારું તો થવાનું જ છે, એકસો ને દસ ટકા છે. કેમ કે પ્રભુની સાથે બધું સારું જ, પ્રભુની સાથે રહેનાર લોકોનું બધું સારું જ થાય છે. ચોક્કસ સમય બદલાતો રહે છે. ઘણીવાર તકલીફ જેવું લાગે છે, દુઃખ જેવું લાગે છે, જાણે શત્રુઓ હાવી થતા એવું લાગે છે, પણ એ હંમેશા નથી. એ આપણા જીવનનો એક ભાગ છે અને જાણે આપણા વિશ્વાસને માટે એ બહુ સારી વાત છે. હાલેલુયા. તમે જુઓ, દેવે ઇઝરાયલ પ્રજાને દસ અનર્થો દેખાડ્યા અને તેમણે તેમની ઓળખની શરૂઆત કરી. જેમ મૂસાને પ્રથમ આપી, હું જે છું એ છું નહીં. Hallelujah, praise the lord. ત્યારબાદ દસ એવા મોટા કામો કરીને બતાવ્યા. અને તમે જુઓ, જ્યારે રહાબ વેશ્યા જે યહોશુઆમાં જેમાં લખવામાં આવ્યું છે, ત્યારે ત્રણ જાસૂસો સંતાડતા કહે છે કે અમે જાણ્યું, અમે સાંભળ્યું છે કે મિસ્રીઓની કેવી હાલ, કેવા હાલ યહોવાએ કર્યા છે. એ જે બધું થાય છે એ બીજા આગળ દેશોમાં પણ એ સમયમાં ખબર પડે છે કે યહોવા દેવે તેમની પ્રજાના પક્ષમાં રહીને તેમની વિરુદ્ધ તેઓ લડ્યા અને મિસરીઓ ત્રાહિમ પુકારી ગયા, ખલાસ થઈ ગયા, આખું સૈન્ય સમુદ્રમાં ડૂબી ગયું. એવું કહેવાય છે કે સંશોધકો શોધતા હતા અને તેમને એ શુભ સમુદ્રમાંથી રથના પૈડા અને ઘણા એવા અવશેષો મળ્યા છે. ચોક્કસ પ્રભુની વાતને કોઈ પુરાવાની જરૂર નથી, પ્રભુ પોતે જ પુરાવો છે. He is himself. તેઓ પોતાના સમ ખાય છે, કેમ કે એમનાથી વધારે બીજું કોઈ ઇમ્પોર્ટન્ટ કે એમની દરજાનું કોઈ નથી. હાલેલુયા. એવા ઈશ્વર આપણી સાથે છે જે તમને ને મને ઓળખાણ આપે છે, તમને ને મને બચાવે છે, તમને ને મને દોરે છે, સંભાળે છે, આપણને ચાલતા શીખવે છે, આપણને મુશ્કેલીઓમાં રાખીને પણ પોતાની ઓળખાણ આપે છે, આપણો વિશ્વાસ વધે. Hallelujah, praise the lord. હા, ઘણીવાર છેક છેક મહિનાના એન્ડ સુધી નમી જાઉં છું, મારી બાબતોને લઈને હું ઘણી વાર કહેતો હતો કે પહેલા બહુ ઝડપથી એવું બનતું હતું કે મને જે માગ્યું હોય તરત એનો જવાબ મળતો હતો. પછી જેમ જેમ પ્રભુમાં આગળ વધતો ગયો એમ જાણે કે મારા વિશ્વાસને માટે, વિશ્વાસમાં તૈયાર થવા માટે નાની નાની પરીક્ષાઓ મૂકીને મારો સમય વધતો ગયો. મહિનો, બે મહિનો, ત્રણ મહિના, ચાર મહિના, ઘણીવાર જો પાંચ વ્યક્તિ પાસે જો મેં કંઈક બાબત પ્રભુની નામમાં રજૂ કરી હોય તો પાંચે પાંચ જગ્યાથી કેન્સલ થઈ જાય. એવો પણ સમય જોયો. જે રસ્તો પકડું એ રસ્તો આગળ બંધ થઈ જાય, જાણે પૂરો થઈ જાય. અને એવા સમયમાં પ્રભુએ ઘણા એવા નાના નાના મોટા મોટા કામો કરીને મને દેખાડ્યા કે જો હું તારો ઈશ્વર છું, હું જે બતાવવા માંગુ છું, તું કરંથ નાળા પર ભરોસો ન કર. કરંથ નાળું સુકાઈ ગયું. ભલે દેવે જ આપેલું છે, દેવે જ તને કહ્યું હતું કે તું કરંથ નાળા પાસે જઈને સંતાઈ રહે, એ જગાઓના એ વિસ્તારમાં તું જઈને સંતાઈ રહે, કહેવાનો મતલબ છે. પણ તો પણ એની પ્રાર્થના હતી, દુકાળ પડશે, વરસાદ પડશે નહીં, એ નાળું પણ સુકાયું. હાલેલુયા. અને આપણે પણ દેવના બાળકો છે, આપણે પણ આ જગતમાં રહીએ છીએ, તો એની મુશ્કેલીઓ પણ આપણે જોવી તો પડશે ને. પણ બીજાઓને બચાવનાર નથી, તમને ને મને બચાવનાર છે, સંભાળનાર છે. આપણા પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું, ઘણા બધા વ્યક્તિઓને એવું થતું હોય કે એમને બોલવામાં શું વાંધો છે, અમે પ્રેક્ટિકલ ઘર ચલાવે છે. કદાચ મિત્રો તમે ઘર ચલાવતા હશો, પણ હું ઘર અને મિનિસ્ટ્રી બંને સાથે ચલાવું છું. એટીન ટુ ટ્વેન્ટી થાઉઝન્ડના ફિક્સ એક્સપેન્સીસ સાથે પ્લસ લોન, કોઈ વિધાઉટ પૃથ્વી પરનો સપોર્ટ વગર, જે પ્રભુના નામે જે લોકો પોતાનો હાથ ખુલ્લો કરે એ સિવાય બીજો કોઈ રસ્તો હોતો નથી. પણ પ્રભુ ચલાવે છે. તમને એટલા માટે કહું છું કે તમારો ભરોસો ઈશ્વર પર વધે, હિંમત વધે. પ્રભુ નાની નાની બારીઓ ખોલી કરે છે. મોટા મોટા રસ્તાઓ બંધ થાય છે તો જાણે નાની નાની ગલીઓ પ્રભુ ખોલી નાખે છે.
કોઈ વાર એક વારમાં ડોલ પાણી ભરાઈ જાય, કોઈ વાર ટીપે ટીપે ભરાય. Praise the Lord, hallelujah. પણ મુખ્ય વાત મિત્રો, આપણે પ્રભુ પર ભરોસો કરવાનો છે, વિશ્વાસ કરવાનો છે. દેવને સગળું શક્ય છે અને બધું જ તેમને આધીન છે. હાલેલુયા. તેમને આધીન છે માટે અને તેઓ આપણા ઈશ્વર છે એ કબૂલ કરીને, ભરોસો કરીને, એ વિશ્વાસ કરીને આપણે રોજ સવારે દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. આજ સુધી તમે વિચારો, કઈ સવાર એવી છે કે તમે ચા કે નાસ્તા વગર રહ્યા, બપોરના ભોજન વગર રહ્યા, કે સાંજના સમયે નાસ્તા વગર, કે રાત્રે સૂતા પહેલા ભોજન તમે પ્રાપ્ત નથી કર્યું? પ્રભુએ બધું જ આપ્યું છે. Hallelujah, praise lord. જે ઈશ્વરે આજ સુધી તમારું અને મારું ભરણ પોષણ કર્યું છે, તે જ ઈશ્વર આગળના સમયમાં પણ તમારી અને મારી સાથે છે. હાલેલુયા. બીએ નહીં, આ માસના આ દિવસોમાં વિશ્વાસથી આગળ વધીએ અને પ્રભુ ખચિત તમને અને મને સફળ કરશે, ઘણા બધા નવા નવા આશીર્વાદોથી ભરી દેશે. હાલેલુયા. મારા હૃદયની પ્રાર્થના છે કે પ્રભુ આપ સર્વને, જો તમે વિશ્વાસ કરો છો, સાંભળો છો, બીજાને મોકલો છો, પ્રભુ તમને બધાને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બનાવે. હાલેલુયા. તમને બધાને શીર બનાવે, ઉછીનું આપનાર બનાવે ને આશીર્વાદના ઝરાઓ તમારા ઘરોમાંથી વહેતા થાય અને ઈશ્વરનો પ્રેમ, આનંદ અને શાંતિ તમારા ઘર, કુટુંબ, પેઢી દર પેઢી વહેતો રહે. હા, તમારો તમારા જીવનમાં, તમારા કુટુંબમાં, પરિવારમાં ઈશ્વરનો પ્રેમ, આનંદ અને શાંતિ સદાકાળ વહેતી રહે. હાલેલુયા. આવો નાની પ્રાર્થના કરીએ. વલ્લા પ્રભુ, સુંદર સવારને માટે અમે તમારો આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. પ્રભુ, જેમ તમે રોજ અમને આ સવાર બતાવો છો, અમને તંદુરસ્ત રાખો છો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો છો, અમારી જરૂરિયાત પૂરી પાડો છો, એને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, રોજની જેમ આજનો દિવસ પણ અમે તમારી પાછળ ચાલીએ, તમને મહિમા મળે એવી રીતના અમે આજનો દિવસ પસાર કરીએ.
તમારો વિજય થાય દરેક બાબતમાં, દરેક ખરાબ ગંદી બાબતો પ્રભુ ઈસુ તમારા પવિત્ર નામમાં દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ. અમે શુદ્ધ થઈએ, વધારે પવિત્ર બનીએ, વધારે ન્યાયી બનીએ અને વધારે વિશ્વાસી તમારી પાસે ચાલીએ એવું તમે થવા દેજો પ્રભુ. જેટલી મુશ્કેલીઓ હોય પ્રભુ, એના કરતા વધારે અમારો વિશ્વાસ હોય અને તમારા સામર્થ્યથી ભરપૂર હોય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અને અમે જાણીએ છીએ પ્રભુ કે આજે, કાલે કે પ્રભુ કોઈ પણ એવા સમયમાં પ્રભુ જે મારી પરિસ્થિતિમાંથી અમે પસાર થઈ રહ્યા છે, જેમાં અમને તમારી સહાય અને મદદની જરૂર છે, તમે એ બદલી નાખવાનો છો. એક એક સાંભળનારની પ્રભુ પિતા તમે વિનંતીઓને તમે નોંધમાં લઈને તેમના રોજના દિવસો, કલાકો, મિનિટો, સેકન્ડો તમે પ્રેમ, આનંદ અને શાંતિથી, તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી તમે ભરી દેવાના છો. એના માટે તમારો આભાર માનીએ છીએ. જેઓ બળહીન થયા છે તેમનો જમણો હાથ તમે પકડજો, તેમના ખભા પર હાથ રાખજો પ્રભુ, તેમના માથા પર તમારો હાથ રાખજો પ્રભુ અને કહેજો, મારા દીકરા, મારી દીકરી, તું બીશ નહીં, કેમ કે હું તારી સાથે છું. તમે એને કહો, શું મેં તને કહ્યું નથી કે હું તને મૂકી નહીં દઉં, હું તને છોડી નહીં દઉં? હા પ્રભુ, તમારા વચન પ્રમાણે કે હું તને કદી મૂકી દઈશ નહીં અને તને કદી તજીશ નહીં પ્રભુ. પ્રભુ, તમારા વચન દ્વારા એવા લોકો સાથે વાત કરો પ્રભુ. પ્રભુ, આખો દિવસ અમારી સાથે રહેજો. અમારા રોજગારને, નોકરી ધંધાને તમે આશીર્વાદિત કરજો. અમારી જેમ ઘણા બધા લોકો વિશ્વાસથી પ્રાર્થના કરે, તેમને તમારી ઓળખાણ મળે, તમને જીવન સોંપે એવું થવા દો પ્રભુ. ધન્યવાદના અર્પણો પ્રભુ એક એક ઘરોમાંથી તમને ચડાવવામાં આવે એવું થવા દો. જેઓ પાછા પડ્યા છે, ખરાબ આદતોમાં છે, કુટેવમાં છે, સંગમાં છે, વ્યભિચારમાં છે, નશાઓમાં છે, એવી કોઈક બાબતો છે, તો પ્રભુ તમે એમને પસ્તાવો કરવાની તક આપો અને પ્રભુ તેઓ પસ્તાવો કરે, પાછા ફરે, તેમનો નાશ ન થાય એવું તમે થવા. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો ખાલી કરો. જાત જાતના રોગોમાંથી જેઓ પસાર થઈ રહ્યા છે, બીમાર છે, તેઓ સંપૂર્ણ સાજા થાય. જે પણ રોગ હોય પ્રભુ ઈસુના નામમાં તેઓ હમણાં રાઈટ now સાજા થાય એવું થવાનું છે પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ. તેમના રોજગારના અને આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને તમે ખુલ્લા કરો. વિઝા ઇન્ટરવ્યૂના પ્રભુ જે કંઈ પ્રશ્નો છે તમે દૂર કરો પ્રભુ. ભણવાને માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટે અને તેમના વિદેશ જવાના તમામ સ્વપ્નો અને આયોજનને તમે સાકાર કરો પ્રભુ, સફળ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. મકાનનો આશીર્વાદ આપો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ, જેમને નાણાંની જરૂર છે નાણાં આપો, જેમને લોનની જરૂર છે તેમને લોન આપો. વિધરો, વિધવા બહેનો અને અથવા મનબુદ્ધિના લોકોને માનસિક રોગ્યની પર તમે સાથે રહેજો. જે ત્રણ બાબતો અમે તમારી સમક્ષ મૂકી છે પ્રભુ, એના માટે પ્રભુ તમે જે યોગ્ય તમારા લોકોને પ્રભુ, સેવકને, સેવકિકા સેવિકાઓને પ્રભુ પિતા તમારા નામમાં તમે ઉપયોગ કરો ને પ્રભુ, એ બધી બાબતો પ્રભુ જે માગવામાં આવી છે અમે જલ્દીથી જોઈ શકીએ, તમારો મહિમા પ્રગટ કરી શકીએ અને સાક્ષી આપી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. હમણાં સુધી થયેલી ભૂલોને માફ કરજો અને સાંજે આભાર માનતી આવજો માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.